નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજ્યના ખેડૂતોના હિતમાં સરકારનો ઐતિહાસિક નિર્ણય. ગુજરાતના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ અને તેમની માંગણીઓને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ખેડૂતોને ખેતી વિષયક વીજ જોડાણ વધુ સરળતાથી પૂરી પાડવા ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ખેડૂતોના હિતમાં વધુ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. સાતથી બાર કલાકના ઉતારામાં એક કરતાં વધારે સહમાલિકના નામ હોય તે દરેક સહમાલિકને તે સર્વે નંબર જમીનના ક્ષેત્રફળને ધ્યાને લીધા વગર વીજ જોડાણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગરમીથી આ પાંચ રાજ્યોની હાલત થશે ખરાબ. દેશના વિવિધ વિભાગોમાં હવામાન સતત બદલાતું રહે છે. રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, યુપી, બિહાર, ઝારખંડ, બંગાળ અને ઓડિશા જેવા રાજ્યોમાં ગરમી વધવાની આગાહી છે. ઓડિશામાં ભીષણ ગરમીએ લોકોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. રાજ્યના ઝારસુગુડા જિલ્લામાં મહત્તમ તાપમાન પિસ્તાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જેના કારણે લોકો માટે ઘર છોડવું મુશ્કેલ બન્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ટેકાના ભાવે ખરીદી થયેલ મગફળીનો જથ્થો ચોરાયો. ગોંડલ ચોરડી ગામે આવેલા વેરહાઉસમાંથી નાફેડની રૂપિયા સાત પોઈન્ટ ઓગણપચાસ લાખની મગફળીની બસો સત્યાસી બોરીની ચોરી થઈ ગયા અંગે ગોંડલ તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી છે. બનાવને લઈ પોલીસ ઉપરાંત એલસીબીની ટીમે તપાસ શરૂ કરી છે. આ ગોડાઉનમાં વીરપુરના રવિભાઈ મકવાણા સિક્યુરિટી તરીકે ગોમટાના જાવડે નોકરી કરે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એકસો અઢાર રસ્તાઓ પર રિસરફેસિંગના કામો માટે નવસો પંચોતેર કરોડની ફાળવણી. સીએમ ભૂપેન્દ્ર પટેલે સમગ્ર રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સતત સુધારો કરીને નાગરિકો, વ્યવસાયો અને ઉદ્યોગો માટે પરિવહનની સરળતા સુનિશ્ચિત કરવા સક્રિય અભિગમ અપનાવ્યો છે. આ સંદર્ભમાં મુખ્યમંત્રીએ તમામ જિલ્લામાં કુલ સાતસો પાંત્રીસ કિલોમીટરની લંબાઈ ધરાવતા એકસો અઢાર રસ્તાઓ પર રિસરફેસિંગ અને આનુષંગિક કામો હાથ ધરવા માટે માર્ગ અને મકાન વિભાગ માટે રૂપિયા નવસો પંચોતેર કરોડ મંજૂર કર્યા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કચ્છમાં મધરાતે પાંચ તીવ્રતાનો ભૂકંપ. કચ્છમાં રાતે અગિયાર પોઈન્ટ છવ્વીસ કલાકે પાંચ તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. લોકોમાં ભયનો માહોલ સર્જાયો. આંચકાનું કેન્દ્ર અંજારના દુધઈથી સત્તર કિલોમીટર દૂર હતું. વામકા સંશોધન કેન્દ્ર મુજબ સમગ્ર વાગડ વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો. ગાંધીનગર સ્થિત સિસ્મોગ્રાફે પણ આ આંચકો નોંધ્યો છે. ભારે આંચકાથી લોકો ઊંઘમાંથી જાગી ઘર બહાર દોડ્યા. આ અગાઉ સોળ માર્ચે ભચાઉ નજીક ત્રણ પોઈન્ટ બે તીવ્રતાનો આંચકો આવ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પહેલગામ હુમલો, પીએમ મોદી ભારત આવવા નીકળ્યા. જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે પીએમ મોદીએ તેમનો સાઉદી અરબનો પ્રવાસ ટૂંકાવી નાખ્યો છે. તેઓ ભારત આવવા રવાના થઈ ગયા છે. ભારત પરત ફર્યા પછી વડાપ્રધાન તરત એક મહત્વપૂર્ણ કેબિનેટ બેઠક યોજે તેવી શક્યતા છે. તો આ તરફ નાણામંત્રી નિર્મલા સીતારમણ પર અમેરિકાના પ્રવાસે હતા.
તેઓ પણ પ્રવાસ ટૂંકાવી પરત ફરી રહ્યા છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.